હા, અમે આવડા આવડા હતા ને, આવડા ને આવડા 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 ત્યારનો ભાઈબંધ હે. ઓ એ એ, એ, એ તો ઠીક, એ વિડીયો પડ્યો. હા ભાઈ, અહીંથી નારાજ થઈને જાય છે કે ભાઈ એના લગ્ન બીજે થઈ ગયા. હાથમાં કંકોત્રી આપી દીધી અર્જુનભાઈએ. મહાદેવ હર દોસ્તો, કેમ છો? મજામાં? I hope તમે બધા મજામાં હશો. ને તમને બધાને ઇન્સ્ટામાં એક બે રીલ નાખી, ફોટા મૂક્યા, તમને થતું હશે કે આ અર્જુનભાઈ શું થઈ ગયું, ક્યાં વાળ? એમાં એવું છે કે ભાઈ એક વાળની છે ને મારે ટ્રીટમેન્ટ હાલે છે, એના હિસાબે મેં વાળ સાવ કહીને કે શોર્ટ કરાવી નાખ્યા, ટકો કરાવી નાખ્યો છે. ને ભાઈ ઘણા ટાઈમ પછી આપણે પાછા એક નવો vlog આજે મેં થયું કે ભાઈ આજે આજે vlog ચાલુ કર્યો છે. ઘણા દિવસો હોઈ ગયા, છેલ્લો vlog ક્યારે આવ્યો તો ઘણા બધાની હજી કમેન્ટ આવે કે ભાઈ vlog મૂકો, vlog મૂકો. તો આજે છે ને કે મામુનું શૂટ છે, પ્રેન્ક શૂટ કરવા જવાનું છે. તો મેં કીધું આજે ગમે એમ કરીને છે ને મોબાઈલમાં થોડા ઘણા લોચા થઈ ગયા હતા ને એવું બધું હતું, તો આજે બધું સોર્ટ આઉટ કરીને મેં કીધું આજે તો ગમે એમ કરીને હવે vlog ચાલુ કરું. તો વ્લોગમાં દોસ્તો સાથે જોડાઈ રહેજો. અત્યારે નાહી ધોઈ લીધું છે ને કમ્પ્લીટ થઈ ગયા, બાબુડિયા બની ગયા છે. હવે જવાનું છે આપણે વિનોદભાઈ પાસે, એટલે થોડીક વાર મારા લંગોટિયા ભાઈબંધ નીરવ પાસે હું બેસીશ, વાતુના ગપાટા કરશી, કેટલા ટાઈમથી ભેગા નહોતા થયા, સુખ દુઃખની બે વાતો કરશી. ને ભાઈ ને બીજી વસ્તુ ભાઈ શિયાળો આવી ગયો છે, એટલે અત્યારે નથી લાગતી ઠંડી, પણ સવારે વહેલી વહેલી બહુ લાગે છે. ને વ્લોગમાં દોસ્તો સાથે જોડાયા રહેજો, કેવું લાગે તમે ઠેઠ સુધી જોતા રહેજો. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દોસ્તો ઘરેથી આપણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે, કે કહીને અત્યારે જે પણ થોડું ઘણું મારું નામ છે એ આના હિસાબે જ છે ને આની ભક્તિના હિસાબે જ છે. કે દિવસની શરૂઆત જ હું અહીંથી કરું, કે એવું નથી કે vlog બનાવવા કે વ્લોગમાં ફૂટેજ લેવા સારું અહીંયા કરવું, કે vlog ન બનાવો તો યુટ્યુબય ના કરતો તે દૂર હું અહીંયા આવું છું. કે અમુક વસ્તુ મારું એવું માનવું છે કે ભક્તિ વગર અમુક વસ્તુ શક્ય નથી. તો હવે બસ મહાદેવની પૂજા કરીને પછી આપણે નીકળશે આપણા કામકાજમાં.
ઓહે, હું વાત હે ભાઈ,
ક્યાં જા? હા, હું ચાલુ
હા vlogging ચાલુ હોય અત્યારે.
બીજું કંઈક ચાલુ કરે ને vlog.
અરે ના ના, vlog ચાલુ હે. તો દોસ્તો આ હું કહું ને કે હા, અમે આવડા આવડા હતા ને, આવડા ને આવડા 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 ત્યારનો ભાઈબંધ હે. એના તું અહીંયા ભાઈ હું
તું બી અલા ઊભો તો રાહ જોશ ભાઈબંધની એકની.
ક્યાં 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 કારખાનામાં જાસ ભાઈ, ક્યાં કારખાનામાં જાસ?
આપણે એની દુકાન છે કારખાનાની, નાવ એમ બેન્કર.
હું વાત કરસ? હાચે કેદી ભણી લીધું આટલું બધું?
યસ, ઘણા વર્ષો થઈ ગયા. ચાલુ કામ કારખાનામાં ગયા પછી ચાલુ કર્યું અને બહુ ગરીબ પરિસ્થિતિમાંથી હું આવું છું અત્યારે.
હા, ગરીબ પરિસ્થિતિ, ગરીબ પરિસ્થિતિ આની જોઈ શકો દોસ્તો. અમે કહીને
આવું છું પણ પેલા હતો ગરીબ નાનપણમાં.
નાનપણમાં હું તો તારા કરતા ડબલ ગરીબ હતો.
ના તું લુખો કહેવાય, ગરીબ
તો ભાઈ વાત કરીને અમે સાથે, આનું નામ કહું સંજય વીરડા, પણ કોઈ સંજયથી નથી ઓળખતું. અમારા ગ્રુપમાં આનું નામ છે લાલો. અમે અહીંયા પીડીએમ અહીંયા સ્વામિનારાયણ ચોકમાં ઊભા છીએ. અહીંથી હું નીકળ્યો ને ભેગો થઈ ગયો. અમે હારે બહુ ક્રિકેટ રમેલા. અને બીજી વસ્તુ કે અમે એક ટાઈમે ડોક્ટરે હતા કા
ડોક્ટર નહીં, આપણે એને કહેવાય આપણે પોસ્ટમોર્ટમના સ્પેશિયલ સર્જન હતા એ ટાઈમે, અને ઘણા જનાવરોના અમે દુઃખ દર્દ દૂર કરેલા છે.
મોટમ જનાવરના ને.
હા, જાનવર કહેવાય, જીવજંતુ.
અને ભાઈ ક્રિકેટ આપણે બહુ રમ્યા દી ને રાત ને ભાઈ વાત જવા દે. તો અત્યારે ભાઈ હું તો જાઉં અત્યારે શૂટમાં જતો હતો, અત્યારે તું અમે ભેગા નથી થયા ને એના કેટલા વર્ષ થઈ ગયા આપણે ભેગા નથી થયા ને અંદાજે તાર
પાર્સલ છેલ્લે આપણે વિડીયો બનાવ્યો હતો ત્યારે પાંચ વર્ષ થઈ ગયા.
વિડીયો?
પાંચ વર્ષ
ઓ એ તો ઠીક, એ વિડીયો પડ્યો
હેડો મેં પ્રાઇવેટ કરીને રાખ્યો છે. ઓકે,
ભાઈ. તો એક ને બીજી વસ્તુ, અમે સાથે યુટ્યુબ કામ કરેલું, મતલબ કામ તો નહીં, એટલે અમે વિડીયો બનાવેલા યુટ્યુબમાં કે કહીને કે ત્યારે કાંઈ એટલું બધું નોલેજ બોલેજ નહોતું ને અમારી રીતે અમે યુટ્યુબમાં વિડીયોને એવું બનાવતા.
હાલો ભાઈ, મારો મિત્ર કેન્સલ થઈ ગયું છે.
તો ભાઈ આપણે જે શેરીમાં રહેતા, જવાનું કેન્સલ થઈ ગયું તો કલાક બે કલાકનો ટાઈમ હે ભાઈ.
નવરો હાલો આપણે બનાવીએ, કાંઈ વાંધો નહીં.
કઈ બાજુ?
શું બનાવશું પેલા આપણે આ વિલોગનો વિષય વસ્તુ શું હોય પેલા એ
કાંઈ નહીં, એમને જનરલ જનરલ vlog છે, એમને ડેઈલી રૂટિનનો vlog, એવું કાંઈ.
આપણે તો આપણાને જોંગાભાઈની આત્મકથા બનાવવાની ટ્રાય કરશું આજે.
આત્મકથા.
એ દેખાડી નાનપણમાં ક્યાં હતો ને બધું.
ફોટા પડ્યા હે કાંઈ?
ફોટા તો નહીં હોય,
ફોટા ઓલા આપણે ઘરે જ ઘરે જ આવ્યા.
ધીરે ધીરે બનાવી
તો કહીને ભાઈ પેલા સાયકલમાં આ જ રીતે રેખડા, સાયકલમાં જ રેખડા ને એ ભાડાની સાયકલમાં ને ભાઈ આપણું એ તો ઠીક.
રૂપિયો ભાડો.
આ આવી ગયું ભાઈ વિદ્યાની કુંજનો પટ કહેવાય, વિદ્યાની કુંજ સ્કૂલનો પટ છે ભાઈ, બે કહેવાય.
પ્રકાશનો પટ,
આ સાઈડ વિદ્યાની કુંજ આવે, આ સાઈડ પ્રકાશ આવે, એટલે અમે વિદ્યાની કુંજનો પટ કહેતા ના
પ્રકાશ પ્રકાશ સરકારી હે, વિદ્યાનિકુંજ પ્રાઇવેટ હે.
એવું હે.
એટલે પ્રકાશનો
હાલો જે આ પટમાં ભાઈ આપણે બહુ ક્રિકેટ રમ્યા હો.
એ ટાઈમે ઘાસ નહોતું અહીંયા.
હા હા એમનો પટ હતો ને ભાઈ અહીંયા ક્રિકેટ રમવાની એવી મજા આવતી. અહીંયા કોલ્ડ ડ્રિંકની દુકાન હતી.
અત્યારે આજે પટ, અત્યારે આ પટ છે ને એ મારા માથા પ્રમાણે થઈ ગયો છે.
હા
અને પેલા અત્યારે જોંગાભાઈનું છે એ રીતનું હતું અહીંયા બધું બધા.
અરે ભાઈ અહીંયા ઉભા રહીને ખાલી સામે દડો ટપાડી દેતા ને તો એમ થતું ઓ હોય શીખ.
પેલા જોંગાભાઈનું ઘર દેખાડો. હાલો
હા જોંગાભાઈ નું ઘર બતાવું.
હાલો, તો આજે આપણે આવી ગયા છીએ અત્યારે એવી જગ્યાએ, જે કઈ જગ્યા છે એ વસ્તુ આપણને કહેશે આપણા જોંગાભાઈ પોતે.
હા યોગેશ્વર સાયકલની ઉપર.
જોંગાભાઈ યાદ આવે?
હા ઘણું બધું યાદ આવે ભાઈ, બેસ્ટ મેમરી, બેસ્ટ મેમરી કહી શકી મારા લાઈફની. તો ભાઈ અહીંયા છે ને વર્ષોના વર્ષોના વર્ષો પહેલા અહીંયા હું રહેતો. નીચે એક સાયકલની દુકાન હતી. એ સાયકલની દુકાને છે ને ઓલી કહીને સાયકલમાં મફતમાં હવા પૂરી દેતા. મવડી પ્લોટમાં ગમે એ મવડી પ્લોટમાં રહેતા છે ને એને ખબર છે કે કઈ જગ્યાએ મફતમાં હવા ભરી દે. આ આ ટૂંકમાં અહીંયા મવડી પ્લોટમાં હું રહેતો.
અમે એ રૂપિયો બચાવતા.
આ જણ એની વાત કરે ભાઈ તું હવે મને ઘરે લઈ જા.
ખરા પછી પેલા આપણે ગેંગ વોરની વાત કરી કે નહીં?
ગેંગ ગેંગવર આપણા બે વચ્ચે થઈ હતી એ થઈ હતી, તને યાદ હે કઈ ટોપિક ઉપર ગેંગ વોર થઈ હતી આપણા બે વચ્ચે?
ગેંગ વોર, હવે એ ગેંગ વોરમાં એવું છે કે આપણે જે જોંગાભાઈ છે એ અમારો ત્યાંથી એક દડો લઈને ભાગી ગયા હતા, દા દીધા દાવ દીધા વગરના.
બોલ લઈ.
અને એ પછી જોંગાભાઈ ભાગીને પછી અમારા હાથમાં નહોતા આવ્યા, બિલકુલ આ જગ્યા ઉપર ચડી ગયા હતા. પછી ત્યાંથી અમે છ જણાનું ટોળું લઈને આવ્યા હતા. સિદ્ધુ મૂસેવાલાની એ બધાની ગેંગ અત્યારે ચાલુ થઈ. એ ટાઈમે અમારી અમારી રાઇવલી એનાથી વધારે જૂની છે. જોંગાભાઈની માથે છ લોકો આવી ગયા હતા, અમે બેટ અને અલગ અલગ હથિયારો લઈને, અને એકદમ પાડી નાખવાની જ વાત હતી કે ભાઈ હાલો પૂરું જ કરી નાખવું છે.
મને મારવાના પ્લાનિંગમાં બધા હતા.
અને અમારો એક ફ્રેન્ડ છે, આ ભાઈ બહાર નહોતા નીકળતા, ઘરની બહાર નહોતા નીકળતા.
કેવો પ્લાનિંગ કેવા કર્યા. અમારો એક છે ને રવિ કરીને ફ્રેન્ડ છે, એ મારી હારે ભણતો ને બહુ પેલા એની હારે ભણતો. તો આ એવો પાકો ને કે એને છે ને બોલાવ્યો. એને બોલાવીને શું કહે કે અર્જુન અહીંયા રે હે, અર્જુનને ખાલી એમ કે કે કામ છે તું નીચે આવ ને. આ નીચે બધા બેટ લઈને મને મારવાની તૈયારીમાં એવો પ્લાન બનાવ્યો, પણ પ્લાન સફળ થયો નહીં.
એમાં એવું છે, એમાં એવું છું, ઉપરથી સીસીટીવી એ ટાઈમે તો હતા નહીં, બા ભાઈ બારીમાંથી જોઈ ગયા હોય કે ખબર નહીં.
અહીંયા તમે બધા ઊભા હતા.
અમે હજી ભાઈ રવિ રવિ જેની વાત કરે છે ને, રવિનું નામ રવિ બકરાણીયા છે, એટલે અમે એનું નામ બકરો પાડી દીધું.
હા
એ દિવસે અમે એને ઓરિજિનલ બકરો બનાવ્યો. આ ભાઈની પાસે ચારો બનાવીને મોકલ્યો હતો.
હા,
પછી આ ભાઈએ વારો કાઢ્યો હતો એનો.
હવે મેં એનો વારો કાઢ્યો, પછી મયુર હાથમાં આવી ગયો, મયુરનો વારો કાઢ્યો.
અમારી અમારી ગેંગનો
બે સાગરીત, બે સાગરીત
અમારી ગેંગનો ગોલ્ડી બરાર હાથમાં આવી ગયો હતો.
ગોલ્ડી બરાર હાથમાં આવી ગયો, ગોલ્ડી બરાર ને ભાઈ.
એન્કાઉન્ટર અડધું કરી નાખ્યું હતું આ ભાઈ,
એટલે અમે પેલા ભાઈબંધ જ હતા, હારે જ રમતા, પણ એક ત્યારે તો બાળ બુદ્ધિ હતા, એટલે નાની એવી કહીને મસ્તી કે ભાઈ મિસ્ટેકના હિસાબે બે વચ્ચે ઝઘડો થઈ ગયો. ને પછી અત્યારે બધાય અમે બોલી જ છીએ, એવું નથી ત્યારે બોલતા.
પણ એ દિવસે હાથમાં આવ્યો તો ન બોલતા તો
હા, જો એ દિવસે હું હાથમાં આવ્યો હોત ને તો હું હજી ન બોલતો હોત,
તો વિનોદભાઈની પાછલી સીટ ઉપર બીજું કોઈક બેસતું હોત.
હું ન બેઠો. ભાઈ હવે ઘરે લઈ જા ભાઈ.
વાંધો નહીં, ચાલો.
તો આવી ગયા ભાઈ શ્રીનાથજી શેરી નંબર સાત. હા ભાઈ, આ શ્રીનાથજી શેરી નંબર સાત એટલે એ કે અમે અહીંયા ક્રિકેટ રમ્યા, ભમેડા ફેરવા, પછી ઓલો હું અલા હુયાદા, ઓલો ડિસમિસ આવે ને, એકા દુગા તીગા, ઈ રહીમાં.
એકા દુકા
આ અહીંયા અમે ભાઈ આ શેરીમાં આખી કહીને કે એક ટાઈમે શેરી આખી માથે લેતા કા ભાઈ, વેકેશન ને એ બધું હોય ને એમાં ખાસ શનિ રવિ પબજી નહોતી ત્યારે બધાએ આમ કહીને કે ભાઈ ઘરમાં એકેય ગેમ જ નહીં, બધી શેરીમાં જ.
પબજી નહોતી ને ત્યારે
ને રોડ તો એમ તો સારા થઈ ગયા.
ત્યારે ત્યારે હતા આપણે અમરીશ પુરીના ગાલ જેવા હતા, અત્યારે હેમા માલિનીના ગાલ જેવા થઈ ગયા.
હા હા, એમાં માલીને શું બોલ્યા? હા, એ એ સમજાઈ ગયું ને.
હેમા માલિનીના ગાલ જેવા થઈ ગયા.
હા, એના જેવા થઈ ગયા.
એ ટાઈમે
હા, અહીંયા અમે ક્રિકેટ રમતા ને તો ખાલી અહીંથી તમને આ ઈકો દેખાય ને એનાથી નજીક આમ દડો જાય ને એટલે તો આમ એકાદા કીધે સિક્સ લાગે ને એટલે આખો દી હા મેડલ બેડલ કપ બપ આપી દેતા.
ઉપાડવો પડતો, ઉપાડીને એમ કહીને કે વાહ વાહ, હા તો બાકી માનતા નહીં.
અને આખો દી એકને એકને એક ચર્ચા, ઓ હોય ઓલા સિક્સ મારી ગયા, ક્લાસિક શોટ માર્યો ભાઈ. આ તે
દસ દિવસે અમારે એક રવિ બાપુ હતા તો છે એ ટાઈમે બાપુ,
રવિ બાપુ આપણા હતા છે. તમે ઇન્સ્ટામાં એમાં તમે જોયું હોય રીલ ને ફોટા જોયા વાની યારે, એ એના જ મેરેજના હતા, એટલે હતા નહીં છે અત્યારે.
પણ અત્યારે રવિરાજસિંહ થઈ ગયા. ત્યાં રવિરાજસિંહ ગોહિલ બન્ના, એ ટાઈમે રવિ બાપુ હતા.
હા, રવિ રાજ સિંહ થઈ ગયા છે બંના. હા, એટલે અમારી ગેંગ હતી આખી.
આમ પ્લેટ આમ પ્લેટ કરે ને એટલે શેરીની પ્લેટમાં એનો દડો એવો જ હતો કે પાછળની શેરીમાંથી લેવા જવો પડતો. પણ તો એ મને કહેતા
સાચું બોલ કંઈક, સાચું બોલ કંઈક, એવું ન થતું ભાઈ.
હવે હું એ દર છ નંબરમાંથી લઈને આવી તો એમ કે મેં ખાલી પ્લેસિંગ જ કરી હતી.
ટૂંકમાં ક્રેડિટ લેવા નહોતા માંગતા કે રમતા સારું તો ક્રેડિટ લેવા ન.
નહીં એમ,
રવિ આમાં કમેન્ટ કરશે. તો દોસ્તો અમારો એવો ભાઈબંધ છે કે લોકો ઘરે લઈ જાય તો ઘરમાં બેસાડે, રૂમ બતાવે, એવું બતાવે. આ પેલા મને અગાસી બતાવી, એનું શું કારણ ભાઈ?
કારણ કે આ જગ્યાએ દેખાડવા માંગીશ.
હા,
આ જગ્યાએ પૌરાણિક કાળમાં રેતી રહેતી હતી. એ રેતી ઉપર
હા, W W E W W E રમતા. હા હા,
ડબલ્યુ ડબલ્યુ ઈ વર્ષો પછી આવ્યું, એના પહેલાં અમે ડબલ્યુ ડબલ્યુ ઈ અહીંયા ચાલુ કરેલું હતું.
અહીંયા. હા, ઈ અમારો ટૂંકમાં છે ને કોન્સેપ્ટ ચોરી થઈ ગયો, અમારામાંથી કોક ફૂટી ગયું.
આ મેકમોહન મેકમોહન લઈ ગયો.
હા, એટલે કોક અમારામાંથી ફૂટી ગયું ને એ લોકો ત્યાં એવું ચાલુ કરી દીધું. અહીંયા આખામાં રેતી ભરાઈને રેતી ને અમે બધા અહીંયા કુસ્તી લડતા.
હમ ને એમાં એવું હતું કે રેતીનો એને ઢગલો કર્યો હતો અને અમે લગભગ છ સાત મહિના સુધી અહીંયા મેળી પર રમતા બહુ. અને છ સાત મહિના પછી એવું થયું કે આખી જ્યારે ઉપર આવીએ ત્યારે જોયું કે રેતી આખી છત ઉપર પથરાયેલી પડી હતી. અને ડેઈલી અમારું જ્યારે કપડાં ધોવામાં નીકળતા ત્યારે બધાના ખીચામાંથી એક એક ખોબો રેતી નીકળતી.
પાંચસો પાંચસો ગ્રામ તો રેતી ખીચામાં ખીચામાંથી.
બધા પાંચસો પાંચસો બધા ગોતતા કે આ રેતી આવી આવે ક્યાંથી, પણ અહીંથી આવતી.
હા, ખબર ન પડે,
અમે બહુ સિક્રેટ રાખ્યું હતી વસ્તુ અને ડેઈલી.
કોઈને ખબર ન પડે.
હા, પણ અમે છ થી સાત મહિના સુધી ડબલ્યુ ડબલ્યુ રમ્યા, પણ એ કંઈને બહુ બહુ કહે ને કે ઈજા બહુ થઈ જાય, ઈજા નહોતી થઈ કારણ કે વધી વધીને માથું ભટકાતું એમ થતું હતું.
હા, માથું ભટકાતું, ઢીમડા ઉપડી જતા, એવું બધું થઈ જતું.
હા
પણ એવી કહીને કે મેજર ઇન્જરી ન થતી.
હમ કારણ કે અમે ટેબલ ખુરશી ન રાખતા એ ટાઈમે.
હા, ટેબલ.
મને ગર્વ કે થાય, તમને દુઃખ થાય ત્યારે થાય ને, એટલે એના માટે
હા, એમ હા એમ. એટલે મને દુઃખ થયું કે આ ગજનો પાસ કેમ થઈ ગયો. એનું કારણ કે હાઈરે જ હતો બધે, રમવામાં હાઈરે, ક્રિકેટમાં હાઈરે, બધી જગ્યાએ હાઈરે. તો મેં કીધું આ વાંચી ક્યાં લીધું, આ ઓલું થ્રી ઇડિયટ જેવું આ કરી નાખ્યું.
રણછોડદાસ ચાંચડ.
હા હા, જીનિયસ.
હું આ બધાનો રણછોડદાસ ચાંચડ હતો. આ બધાને મોટિવેટ કરતો કે તમે ભણવાનું મૂકી દો, એમાં કાંઈ નથી, ભણી ભણીને કોણ આગળ આવવાનું.
હા હા, રાઈટ.
એ પછી
હમણાં હકીકત આ એમ જ કેતો, ભણીને કાંઈ નથી થવાનું તમારું,
આ બધાને મેં ના પાડી હતી કે તમે ભણોમાં, ભણી હું લઈશ, તમે તમારે તમે ખાલી રખડો, તમે કામ કરો.
ભણવામાં. અને જણ પોતે ભણી લેતો.
એ ટાઈમે ભણ્યો તો અત્યારે જો કે તમે બધા આગળ હોત, એટલે મને બધા સંભળાવતા હોત. એટલે અત્યારે હું ટૂંકમાં આપણે કહીએ ને કે અંધો મેં કાના રાજા હોતા હે, એ રીતે હું કાણો છું, આ બધાને આંધળા કરી નાખ્યા એમ. એટલે હું આ બધાનો રાજા થઈ ગયો છું.
ભાઈ ભાઈ હવે નીચે લઈ જા, તડકો હવે સહન નથી થઈ ગયા.
ચાલે ચાલે દેખાડે, આપણે એક મસ્તીની વસ્તુ દેખાડવા વર્ષો.
આ બધાને બતાવ ઈ કે બધા.
એક મિનિટ હું ગીત ચાલુ કરી લઉં ત્યાં સુધીમાં તમને કહી દઉં એક કે આજે જે જોંગાભાઈને તમે જે જોવો છો એવું નથી કે રાતોરાત બની ગયા, એવું નથી કે રાતોરાત બની ગયા. એના માટે એમને ઘણી મહેનત કરેલી છે. છ વર્ષ પહેલાં હજી અમે ચાલુ કર્યું હતું બનાવવાનું વિડીયોની બધું, અને પછી વચ્ચે બે વર્ષનો ગેપ આવી ગયો હતો, અમે બધાએ મૂકી દીધું હતું, પણ જોંગાભાઈ એમની મહેનત ચાલુ રાખી. અને આજે જે વિનોદભાઈ સાથે જે વિડીયો બનાવે છે એમાં એમને પોતાનું ઘણું મહેનત કરેલી છે, કારણ કે અમે બધા ટાઈમ ન કાઢી શકતા. એ ભાઈ
એટલે એમને મૂકી દીધું હતું, હવ હવના ધંધામાં કામ ધંધામાં ચોંટી ગયા હતા. પણ લાલાને મૂકવાનું રીઝન એ હતું યુટ્યુબ કે મેરેજ થઈ ગયા હતા, એટલે મેરેજ થઈ જાય પછી ઓટોમેટિક એમનામાં જવાબદારી બધાને આવી જાય. આપણે હતા વાંઢા વિલાસ, એટલે આ ભાઈને પછી બધે ધ્યાન દેવું પડે, એના હિસાબે એને પછી યુટ્યુબ સાવ સંકેલીને મૂકી દીધું.
હમ ના, યુટ્યુબ યુટ્યુબ ચાલુ છે, પણ મેં મારી લાઈન બદલાવી નાખી છે, સિંગિંગની લાઈનમાં છું અત્યારે. અને આ ભાઈ અલગ.
સિંગિંગ, હા ભાઈ. ને ભાઈ તમને એવું લાગતું હોય છે કે ફાંકા મારે, પણ મેં હકીકતે એના સોંગ નહીં સાંભળ્યા, નેક્સ્ટ લેવલનું ભાઈ ગાય છે ને ખુદના જ સોંગ. ને તારા સોંગ ક્યાં શેમાં શેમાં છે ભાઈ?
બધા એમાં આપણે જીઓ ટ્યુન, જીઓ મ્યુઝિકમાં છે, પછી લગભગ પ્લેટફોર્મ ઉપર છે, ફેસબુકમાં મળશે, ઇન્સ્ટાગ્રામમાં મળશે તમને, જીઓ મ્યુઝિકમાં, ગાનામાં મળશે, પછી વિંક મ્યુઝિકમાં મળશે તમને, સ્પોટીફાઈમાં મળશે, બધી જગ્યાએ.
હા હા, એટલે અત્યારે જણ કહીને કે એક ટાઈમે જો એ મહેનત અત્યારે કરે જ છે, પણ એક ટાઈમે એ સો ટકા હાઇલાઇટ થાય. અત્યારે કહીને તો એ અંડરગ્રાઉન્ડ આર્ટિસ્ટ તમે કહી શકો એને, કે સોંગમાં ખાલી એટલી એમાં ખબર પડે કે આ કોનો ગાયેલું છે એમ,
હમ એટલે મારું સ્ટેજ નામ રાખેલું છે, આખું નામ નથી રાખ્યું મેં.
આખું નામ નો. એટલે આ બધા એ કહીને કે અંડરગ્રાઉન્ડ આર્ટિસ્ટ છે અત્યારે, કે એક ટાઈમે એ મહેનત કરે સો ટકા એ હાઇલાઇટ થશે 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 જ.
અને
તો દોસ્તો કહીને કે આજથી છ વર્ષ પહેલા અમે એક આલ્બમ સોંગ બહાર પાડ્યો હતો. એના ડાયરેક્ટર છે, પ્રોડ્યુસર છે, ફાઇનાન્સ તો હારે કર્યું હતું અમે બધાએ, ફાઇનાન્સર તો અમે બધાય હતા.
એક્ટર, એડિટર, સિનેમેટોગ્રાફર.
હા, એક એ બધું એકબીજા જ હતા અમે.
અને
એડિટર આ હતો, પછી ઉતારવામાં એકબીજાનો અમે સપોર્ટ કર્યો હતો કે એ અહીંયા એ હમણાં તમને સોંગ પ્લે કરશે. ને એ આલ્બમ સોંગનો તમને ખર્ચો કહું ને તો કેટલો લાલા આલ્બમ સોંગનો?
સાડા પાંચસો રૂપિયા.
સાડા પાંચસો નહીં, લાખ રૂપિયો કહેવાનો હતો હું. એટલે એ લાખ રૂપિયો એ આલ્બમ સોંગનો ખર્ચો હે. એટલે લાખ રૂપિયા ખાલી અમારી હિંમતના જ છે, બીજા શેનાય નહીં.
એ તમને જોઈને આઈડિયા આવી જશે.
બાકી સાડા પાંચસો સાડા પાંચસો શેના થઈ ગયા હતા?
હા, બધું ગણ્યું મેં છેલ્લે લગીનું, છેલ્લે લગીનું બધું ગણ્યું મેં આમાં.
હે, એટલે પેટ્રોલ ગણી લીધું.
પેટ્રોલ, ઓલું ગુલાબ લીધું હતું મેં ત્રીસ રૂપિયાનું.
હા, એમાં એક ત્રીસ વાળું ગુલાબી હતું.
હમ
પછી આપણે ક્યાંક એક એપાર્ટમેન્ટ સાઈડ શૂટ કરવા ગયા હતા.
પોચી પેલા તોડી નાખી.
હા, પોચે એની પહેલાં તોડી નાખ્યું હતું. ભાઈ કહીને કે નહીં આમ કાંઈ અમને નોલેજ નહીં, કાંઈ અમને સપોર્ટ શેનો, જેટલી અમને ખબર પડતી હતી ને, જેટલું અમને આમ હતું ને કે કરશે એવું કર્યું હે. <laughs> જો હમણાં એક ગોતે હે સોંગ એની યુટ્યુબ ચેનલમાં ગોતે હે ક્યારનો કે ભાઈ કેદુનું હાચવીને રાખ્યું હે.
સોંગાભાઈને ડીપીમાં
આ એ મારી થંબનેલ મારું પેલું જો છ વર્ષ પહેલા ત્રણ પોઈન્ટ આઠ કે ભાઈ ભાઈ સોંગ આ આપણી એન્ટ્રી થઈ ભાઈ ભાઈ. ઓહે ઓ થંબનેલ જોઈ શકો મારી છે છ વર્ષ પહેલાનું ત્રણ પોઈન્ટ આઠ કે વ્યૂ છે ખાલી. હા એન્ટ્રી થઈ ભાઈ, કર હજી ઝૂમ કર, ઓપન કર. ચેનલનું નામ હમ વિલન્સ.
વિલન્સ.
હા એન્ટ્રી થઈ ભાઈ ભાઈ. ઓય પેલા આમ હીરો બનવાનો બહુ શોખીન હતો. જો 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 આ રોલા,
મેં ઇતના ક્યુટ થા.
અમે ઇતના ક્યુટ થા ભાઈ ભાઈ. आहा क्या एक्टिंग कर रहा है भाई, क्या एक्ટિંગ કર રહા હૈ, કિસી કો પ્રપોઝ કરના. હા હિરોઈન ભાઈ, અમારું બજેટ તમે જોવો, ઈ ટાઈમે અમે આલ્બમમાં હિરોઈન રાખી હતી ભાઈ. અમારું તમે બજેટ જોવો ખાલી જોઈ લ્યો. પૈસે કી હેને આ લગ્નનું કાર્ડ દઈ દીધું હોય. હા ભાઈ અહીંથી નારાજ થઈને જાય છે કે ભાઈ એના લગ્ન બીજે થઈ ગયા. હાથમાં કંકોત્રી આપી દીધી અર્જુનભાઈએ, ઘા કર્યો. આ આપણા રાવતભાઈ આવી ગયા ફૂલ ટેબલ રૂમમાં. આ કોમેન્ટ્રી ચાલુ કરી ભાઈ.
આખો વિડીયો આખો વિડીયો લિંકમાં નાખી દેશે
હા ને ભાઈ આ
કોપીરાઇટ ઇસ્યુથી, કારણ કે હું ચેનલ ડિલીટ કરાવવા માટે ફૂલ મારી કોશિશ છે. જોંગાભાઈ મારું કન્ટેન્ટ મૂકે અને હું ચેનલ માથે સ્ટ્રાઇક મારું.
એના એના લીધે અમે છે ને કે આ આખો વિડીયો તમે જોજો, બહુ મજા આવશે ભાઈ. કે ત્યારે અમારી પાસે સાચું કહું ને કાંઈ નોલેજ નહોતું, એડિટનું નોલેજ નહોતું, ઉતારવાનું એ ટાઈમે અમે કેમેરોય ભાડે લીધો હતો ભાઈ. અમે ખુદે કેમેરો ભાડે લઈ ગયા હતા.
હા, બજેટ હજાર રૂપિયા ભાઈ,
હા બજેટ હજાર રૂપિયા. હા હા કોઈ અમને ગાઈડ કરવાળું નહીં, નો કોઈ કાંઈ કહેવાવાળું, બરોબર.
પાંચસો રૂપિયા તો.
જેટલી અમને ખબર પડે ને બરોબર એટલું અમે એને કરતા જતા હતા.
હમ
એટલે તમને ના થઈ હશે કદાચ, પણ એ વિડીયો, આ જે વિડીયો તમને મેં બતાવ્યો વ્લોગમાં, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં હું મૂકી દઈશ. સો ટકા ભાઈ જોજો. એ તમે જોવો ને ત્યારે ખબર પડશે કે ભાઈ ગમે એ આર્ટિસ્ટ, હું નહીં કે ગમે એ યુટ્યુબર છે, ગમે એ આર્ટિસ્ટ છે, તમને જ્યારે એ હાઇલાઇટ થઈ ત્યારે તમને એને દેખાતું હોય કે આનું હાલી ગયું છે, પણ એ હાયલું ક્યારે હોય કે એની પાછળ વર્ષો સુધીની કાંઈક ને કાંઈક ભાઈ કરતા હોય ત્યારે ગમે એ માણસ હાલે.
હમ એ
તો આ તમે વિડીયો તમે સો ટકા જોજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં છે ને એની લિંક મૂકીશ. એ મારા ભાઈબંધની જ ચેનલ છે. હા અને એમાં હજી અમારો એક બધાય ભાઈબંધનો બીજો એક વિડીયો છે. હા એ બધા પેલા યાર હીરો બનવાનું આ કોમેડીનું ક્યાંથી મગજમાં આવી ગયું મને. પહેલાં તો આમ હીરોના જ વેમમાં હતા.
ત્યારે
અત્યારે બીજા બીજા મારા ભાઈબંધ અહીંયા રહે છે, પણ એ અત્યારે સૌ સૌના કામ ધંધે છે, એટલે એની આરે અત્યારે પરિચય નહીં થાય ને અત્યારે થોડુંક મારે લેટ થાય ને કેટલા વર્ષ પછી મહિલા ને આ અમારું જે એમ્પ્ટીનેન્સ ભાઈ તુને મેરે જાના ઉપરથી અમે આ બનાવ્યું હતું છ વર્ષ પહેલાં સોંગ.
હમ
હજી એક બીજું અમારા ભાઈબંધનું છે એ આ આ જ ચેનલમાં હે ને લાલા?
છે, અનલિસ્ટેડ છે, પાછું અનલિસ્ટેડ.
હા હા, એટલે આ ભાઈ તું આ છે ને અત્યારે એનું નામ બદલાવી નાખ્યું, ચેનલનું શું નામ રાખ્યું તે?
શમિત છે મારું સ્ટેજ નેમ.
એવું છે, તારું જે સ્ટેજનું નામ છે એ બરોબર.
હમ
પહેલાં તો કંઈક બીજું જ આપણે નામ રાખ્યું હતું એમ્પ્ટીનેન્સ ને.
હમ
ભાઈ તમે આ જોજો ભાઈ, વિડીયો જોજો, આ થંબનેલ છે બરોબર. લિંક એની ડિસ્ક્રિપ્શનમાં હું નાખી દઈશ, એટલે આ વિડીયો આખે આખો જોઈ નાખજો. એમાંય કમેન્ટ કરજો, વ્લોગમાંય કમેન્ટ કરજો. આખી ભાઈ આ કહીને
અત્યાર સુધીની કમેન્ટ હતી ને એ બધી અલગ હતી, આમાં જે કોમેન્ટો આવશે અલગ આવશે.
ના ના સો ટકા ભાઈ બધાય સમજે કે ભાઈ એક ટાઈમ હોય ત્યારે માણસને કઈ પરિસ્થિતિ આપણી હતી ને કાકા, તોય આપણે સારું જ કર્યું. કે હું નથી એમ વિચારતો કે આપણે એ વસ્તુ ખરાબ કરી, આપણે સારી જ કરી છે, એમાં ના નહીં.
હમ હા યાર. હમ તમને એમ લાગે કે અમારો વિડીયો છે ખરાબ બન્યો છે, તો યુટ્યુબમાં સર્ચ કરજો ખંડેસી કોમેડી, એટલે અમારો તમને માસ્ટરપીસ લાગશે એ ટાઈમ.
બરોબર હે કે એ અમે એ ટાઈમમાં આટલું વિચારી શકતા હોય, જો એ ટાઈમે અમને કોકે સપોર્ટ કે કાંઈ પણ અમને થોડું પણ બેઝિક ઇન્ફોર્મેશન આપી હોત ને હેલ્પ કરી હોત ને, તો સો ટકા આ વસ્તુ અમે એને હંડ્રેડ પર્સન્ટ અમારી આપી આપી હગત ભાઈ.
ખંડેસી. હમ ઘણી વસ્તુ ઘણા વસ્તુ પહેલા પડી ગયા.
તો દોસ્તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો ને લિંક લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધી છે, તો વિડીયો તમે જોઈ નાખજો. ને દોસ્તો ખાસ કરીને છે ને અમે જે છ વર્ષ પહેલાં આ જે વસ્તુ કરી ને એ ખાસ તમે જોજો. એટલે એનું કારણ છે કે આ બતાવવાનું કારણ એ છે કે અમને ખબર પડે કે અમે એ વસ્તુ શું કરી ને કેવી કરી. થોડીક ઓલી કહીને કે ભાઈ તમે આ ભાઈ કે હવે આ ભાઈ કે હા
તમારી રિકોગ્નિશન મળ્યું એવું લાગશે અને તમારી કોમેન્ટો નથી કરશે અત્યારે હવે પછી કે જોંગા ભાઈનું કારણ
હા એમ હા એમ કે એક ટાઈમે એક ટાઈમે અમે એ જે વસ્તુ કરી છે કે એ અત્યારે અમે વ્લોગમાં હું હાઇલાઇટ કરું છું કે છ વર્ષ પહેલાંની અમે બહુ ઝાઝા ટાઈમ પહેલાં બધી વસ્તુ કરતા.
અમે ભૂલી ગયા હતા, આજે વાત ભેગા થયા ને.
હા, અમે ઓચિંતા ભૂલી ગયા હતા અને અત્યારે ભેગા થયા ને ત્યારે ખબર પડી કે ભાઈ આ વસ્તુ મને તો એમ કે અત્યારે કદાચ એને યુટ્યુબમાંથી કાઢી નાખ્યું હોય છે કે આ તે, પણ એને મને કીધું કે ભાઈ આ વસ્તુ હજી અમે સાચવીને રાખીએ કે ભાઈ બેસ્ટ મેમરી, કે ભાઈ તું અત્યારે હાઇલાઇટ થયો હો પણ આ વસ્તુ તારી બતાવી જોઈએ કે એની પાછળ આપણે કેટલી પહેલાં તુંય મહેનત કરતો, લાલોય મહેનત કરતો, એટલે એ વ્લોગમાં બતાવ્યું.
હમ હમ.
અને ભાઈ vlog કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બનશે એટલા હું dailyvlog નાખતો રહીશ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો. મારા ભાઈબંધની ચેનલની લિંક નાખી દીધી છે, એને સબસ્ક્રાઈબ કરજો.